દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
આ કરશન ને પાણી ભરવા મોકલે કે કેટલા રહ્યો કરશન? એ કરશન, એટલે હેડ કે હેડ, પાણી લઈને હેડ ઝપાટે જલ્દી આય. હા, આ જોરુભાઈ ફોન કરવા દે કે હવે ઘણીવાર વાતો કરીએ બેઠા બેઠા. અમે ગરમી પડે ને વાયરો અડતો છે ને બફારો પડી રહ્યો છે, નવરો બફારો. લાય ફોન કરું જોરુભા. હેલો, હા જોરુભા, ઓય આવો. ઓ આવો, વાતો કરીએ બેઠા બેઠા. શું કરીએ તને, વાયરો તો આવતો છે ને, ઘણી વાર બાયણા બેઠા બેઠા વાતો કરીને ટાઈમ પાસ કરીએ. ઓ ગરમી જબર પડે છે હાલ તો. ઓવે હારું, આવો હેડો. જોરુભાઈ આવે પણ આ હિકર મારે કરશન ને કેટલા રહ્યો કરશન? કોઈ યમરાજ બીજો લઈ ગયો હું તન તો?
લ્યો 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 લ્યો, તમારે ઘોઘરા રેડો જલ્દી, એ તમારે કરો હતી.
અરે ચો ઘોઘરામ પેલું ગેગું મારી નો શું હોત હાલ પગોમાં તું ઈ તો એ તો ઊંધું પડ્યું, હમું કરજે પેલા તો મરી જાય બાપડું એક તો.
લ્યો લ્યો,
આમ થોડા જોઈને હેડો અને પાપ થોડો ઓછો કરો, રમણ ભમણ કરી મેલ.
પાપ તો ઓછો જ કરીએ, પણ તમે પાપ શું કરાય? થોડું ઘોઘરામાં રેડો, થોડું ઉપર રેડો તો ટાટા થો.
લે હવે આ સાઈડમાં મોટ પેલા જોરુબા આવશે ને તો એને નવરાવા પડશે હમણો. ઓય
બરાબર કરતા ના દે
બેસ હવે જોરુબા આવે.
આવું. હા,
અને પેલા પેલી મકાન નોખતા આવજે, ખોટું મોદું થાય ને મરી જાત માથા આવશે મારા. એક તો લેવા દેવા વગરનું એક તો બોલાયા વગર એ જોરુબાના મોર આવે હરું ને ઘણું ખરાબ છે એ તો.
એટલે તમે હોય નવરા બેઠા બધા બોલાવો હોય.
આ બોલાવા પડી બોલાવા પડી, ચાર પાંચ માણસો ભેળા બેઠા હોય ને તો સારું લાગે. એકલા એકલા શું કરવાનું બેઠા બેઠા?
આ આજુબાજુ કેટલા માણસો બોલાવે તો આ પેલા કેટલા ફરે, આટલો બધા બોલાવે વાત કરવા
એ બધા ભટુડો એ ભટુડો એ માણસ વાતો કરીને બતાડજે તું એનાથી મને આખા મૂર્ખા હું નેનાયો કરી તું એ.
આવે. તમારે ચો રાતના ડખા કરવા તે પોણીના ચાના?
અલ્યા પણ તારા પોણીના કોઈ તૂટી નહીં જાય અને અમે કોઈ એટલા કોમ કરે તું મરી નહીં જાય પાછો.
હવે રાતની ઠોઠાઈ અમાર કરવી પડે, તમારે ચો કરવી છે?
એ તો માણસો માટે તો મરીએ જવું પડે હવે.
હવે ઈયન માટે તો કોઈ પોણી એક પાય નહીં.
હેડે તો હું પાવો તને જોર આવતું છે તો તું એ કે છે ને જાણા જાણા કોમનો આટલો ચોર બની.
ઈયન તો પોણી પાવ હોમ ઝેર પાવાની મને તો ના ગમતું.
આ જોરુભાઈ એક ચો મરી ગયા આટલી વાર તો યમરાજ ને બોલાવ તો યમરાજ આવીને ઉભો થઈ ગયો. આ જોરું તો ચાણા આવશે એક એને બે પૂંજી પાડા ડોહા ને કહેવું પડે તો.
હા લ્યો,
આઈ જા, આઈ જા.
આવરા આવરા, ચમ આટલું મોડું કરો હોય તો?
અલ્યા શું કરો, નદીઓ હેડતી તો વચ્ચે. તમે ના કીધું?
લ્યો ખરા ઉનાળે ચોથી વળી વચમાં નદીઓ આવી જાય તમારે.
એટલે તમે નતા કહેતા કે તાપ કેવો પડે, મુકા પરસેવો એટલો વળ્યો છે ને આશુભાને, તો નદીઓ હેડવા માંડી તો તરતો તરતો હું આવ્યો.
ઓવે ઓવે, તમે જો.
એટલે તો ગોબું વળ્યું હો.
કારણ તમારો પરસેવો કેટલો વળ્યો છે, નદી હેડવા મંડી.
જબરું કર્યું જબરું.
શું કરો કાકો ભત્રીજો?
કોઈ ના બેઠા તા ના તમને બોલાય.
એ કરશે કોણ બીજું લાગે બરાબર,
હા,
પાણી તો પા આવે, હાલ આયા એટલે પા પરું પાણી એને.
પણ થોડો મોટાનું મન તો રાખ.
તાણા કોક આવે એટલે ફરજે કોમ પેલું કરવાનું.
અમારે કઈ ના તારે કે બધું પાવાનું હોય.
તમે તો દેવતા છે ને દેવતા છે રે, જોકથી ઝેર મળ્યો તો પોત પરું.
એટલે આજુબા,
એટલે એવું મત બોલ, મરી જાય તો હેજી હેજી તારા માથા આવશે. એક તો હાલ જમાનો ખરાબ, આ તો બોલતો બોલાય જાય પટી જાય તો માથા આવે ખોટું.
હારું મરી જાય ને તો મોહણ ઊંડા ખોદી ગાલશો રા.
જાજે પરો જાજે પરો, એકલો જઈને બાત આવજે રો, ખબર પડે ઘેર કેટલો ઠપકો આલવો પડે એને કુટુંબ વાળાને તને ખબર પડે કોઈ વાતો કરવી તારે?
આવા દોસ્તારો ચોથી રાશા છે કે તમે હવે.
એટલે તમારા બુડો આ તો વસ્તાર છે, શું છે? અમને થોડી શરમ છે કે નહીં?
હવે શરમ તો હતી પણ હેઠ મોભા બોધી કાઢી, શું કરવાનું કેજો.
શું બુડો ઇજ્જત વગરના તમે, ઇજ્જત વગરના તમારા વસ્તારો ઇજ્જત વગરના. લે એક ગાડી
જાહેર મુકતા હવે
થોડું મોટા માણસનું મન તો રાખે કે ના રાખે?
રાખા, હવે મોટું થાય એટલે શીખશે એ બધું. હું અત્યારે આવડે ને.
ભાઈ કેટલો મોટો થાય છે, આવડો તો મોટો થઈ રહ્યો. શું હતું કહો?
હવે હું કહેતો હતો, આપણે બે જણા તો આયા એમ બેઠા શું કરશો એમ કહેતો હતો.
એવું એમ?
હા, હું તો એમ કહું ન હોય તો આપણે બધા ફોન કરીને બોલાવીએ, તે હોય બધા ભેળા થઈને વાતો કરીએ.
હા હા, એ વાત જ કરે એમ.
હા,
બોલાવો તો બીજું શું કરે?
બીજું તો એ આવે એટલે પછી વિચારીએ.
પણ તાર હું પેલા ભરતજી એમને ફોન કરું ને તમે તમારા વાળાને કરો.
હા, ફોન કરો ફટાફટ. હા, હલો, હા ભીખાજી, ભરતજી બે હોય આવજો. હો હો, હાલ આવો. હો હો, જોરુબાન મોન કરશન ત્રણ બેઠા ને તે બે આવો ને, એ ફોન કરે તે આવે, બીજા માણસો આવે તે બેસશે ઘડી વાર. અરે તમે આવો કે જે બનાવવાનું એ બધું પછી બનાવીએ. ખાવાનું તો ઘેર ખાઈને જ આવજો પા. હારું હારું, હેડો આવો જલ્દી. હા
શું આવે છે કે
હા હા, આવે એ બે તો ખાઈને બેઠા, એ પણ મૂકી તો ખાઈને જ આવજો. વળી આપણે કોણ ઠોઠેર કરે એ બધી.
ના? ના વાત કરે. હવે હું જક્ષી ત્યાં ફોન કરું. એટલે જક્ષી ચો છો? રાતના બાજરી શું કાઢો છો? ચો પાચી છે અત્યારે ભને હેરાન કરતા છે. ને હું શું કહેતો હતો, એટલે આશુપાની કાલ બેઠા હતા બે જણા, બેઠા બેઠા વાતો કરતા હતા. લાવ કે કોઈ વિચાર બધા ભેગા થઈ એ કરશે ને ત્રણ જણા બેઠા, તમે આવો ના આવે તો ચોમન ત્રણ જણા હોય કણ જ બેઠા, આવો. અરે આવો, પણ વિચારો કો. એ આવો.
આવે.
આવે આવે.
હારો હેડો, આપવા દેતા. એકરા આયા આયા ને.
એ આવતો વાર થાય કે યાર.
ઓ સુભા, હું કોઈ હું આલોટમાં બોલાયા હું?
હા આયા, આવો આવો. વાહ વાહ, આલોટજો પરા, તમે પેલા એને આલોટો પરા.
આવો ભરત.
હા, શું મજા આવે મારું?
મજા આવે તમે અમે તો આલોટમાં બોલાય.
તમારા જીવને શાંતિ થઈ કે આલોટી નહીં?
હા, શાંતિ શાંતિ.
ભરતજી વગર
હા આશુભા,
હું જોરુબા મજામાં?
આ શેરથી લખડાના ભરેલા ને ભરેલા રહ્યા હતા.
આ તો લખવાના ભરેલા સીજ.
આયા મોરી.
એ જોરું મજામાં કે યાર?
મજામાં મજામાં ભાઈ.
તો હું યાર બોલતો નહીં તું તો યાર કોઈ રીહણા
આ બોલ્યા કે તમે આ લખણ કરતા એટલે હું કરી રહ્યા હતો લખણ પેલા.
ના ના કોઈ કીધું રીહણા હોય તો ના બોલે અમારથી.
ના ના બાપુ, અમે તમારે છે ના રીણા રાખો.
એટલે અશુભા કોઈ તમે પોણી મોણી પાણી રિવાજ છે કે નહીં?
હા, અલ્યા કરસન્યા, કોક આયો તર તું પાણી પાવન રાખ યાર. હું કા બેહી રહી? તું તો રબર ને ફબ્બર રમે તો કેવું રમી એક તો.
એટલે તમે એને એવડો મોટો તો કોઈ બુદ્ધિ ના આવ્યા તો એને
હવે બુદ્ધિ મારા ના હાલવાની, ઉપર વાળા કોઈ બુદ્ધિ આલી નહીં ને, અને હું આલો એમાં હું ફેર પડશે?
તમે કોણ હતા એના?
એ ભીખાજી,
નો કાકો થવું પણ નહીં, મારા લખણ મારા ભાગનું કોઈ શીખતો નહીં. પાણી મને હાલ પણ ન ઘોઘડા રેડ જેના હાલવાનું છે એના હાલ.
હું તો તમારા ઉપર રેડી દઉં.
ઊંધું ને ઊંધું પાણી હાલે તો એ આખી જિંદગીથી.
હમ.
એ અશુભા, હું આયોજન કર્યું તે રાતે બોલાય?
એટલે ભરતજી, તમને હું હાલો. આ ભાઈ, આ ગરમી ચીવી પડે છે, કીધું ઘણી વાર વાતો કરીને વાયરો ખાય કીધું.
હા, હું કીધું અશુભા ગરમી પડે છે, કીધું કુલર આપણને લઈ આલી એક એક ફ્રીમાં, એટલે બોલાયા.
એવું
કુલર તો મફત નહીં હાલતા, ઈ તો પૈસા થઈ.
નહીં હાલતા સૌથી સારું. આખો ઉનાળો વાયરો ખાવા થાય કે.
આ કરા જક્ષીજીને કેટલે રહ્યા? આયા હોત તો આપણે કોઈક વિચારીને આગળ હેડતું કરો.
અને જક્ષીને બોલાય તો અશુભા કોઈક દાળમાં કાળો હો
ઓવા, દાળમાં સ કાળા મરીચ છે નવરા.
એવું જ લાગે.
એટલે જુઓ.
પણ બોલાય પ્રમાણે બધાને બોલાવી લીધા.
ના, શિવમાનંદ બેને બોલાય.
જોરુને આ જોરુને નરવા તો વેલ તક આવી જાય
એટલે બાપુ અમે બે જણા તો નરવા જ હોય છે કે શું કરે કહો.
એવું એમ.
હા,
તમારે તો સારું હતું, અમારે તો લોકાયો ઘણી અમારે તો.
તમારા વાળી છે ને લોકાયો હોય છે
અરે અમારે તો ઢોરોમાં ઊંચા જ નહીં આવતા.
એવું એમ ઢોર ઝાઝા રાખતા આવ્યો.
તો
ઘણો ઘણો ઢોરો
આ કેટલી 170 બેસ્યો તો તાની તો અમારે તો જેવું તેવું થોડું હોત.
ઓહો, ઘણી રાખો કહેજો.
આ રાતના સોડી મૂકીને આવી રહ્યા બેસ્યો તો.
હા લે દક્ષિણ.
આવો આવો,
હા તો
કોઈ જતું રહ્યું? હું તાપડી પાદરી ભોય બેઠા છે.
આ કોઈ જતું નહીં, એ બધા બેઠા જ છીએ.
પણ અમને તો એવું લાગ્યું કે અડધી રાતના બોલાયા તે કોઈ જતું રહ્યું હોય એવું લાગ્યું.
એટલે
ના ના,
ના ના બે
શું બુડો તમારા વિચારો કેવા છે?
અલ્યા યાર, હવે ખેતરમાં હુર્યા હતા ને તમે અડધી રાતે બોલાવેલા, મને એવું જ લાગે કે.
એટલે ટાટો પોર,
એટલે આ જોજો પડશો ભલા આદમી. શોમાજી, હું કામ કરો તમે?
અને એમાંય પા તમે તાપડી પાથરીને બેઠા હો.
એટલે એવું નહીં, આ રાતનો ટાટો પોર જ મોકલાવો, બધા ભેળા થઈને
કોઈ વળગ્યું તો હોય ને.
ભરતજી, થોડા હમણાં બી આવો તમે.
ઘણી વાર બેઠા હતા સારું લાગે.
હા લ્યો. ઓ, આ તો તમારે મને લાગે હાલ ઉજાગરા નહીં હોય એટલે.
જોરબા હમણાં એ પેલા બેહો વગર.
તારે પેલા ભિખારી ગોળ કેમ લખણ કરે છે તું?
તું થોડો આગો જાજે ભીખાઈ મને.
આ તો સા તો સરુનું
જો નળ્યા નળ્યા
સારું નહીં
નડ્યા નહીં લે.
એ કરજણ પાણી પાણી લાય તાણ
લે કરશે પોણી પાય.
પાણી પાજે ભાઈ બધાને.
ઓય રિવાજ ના આપણા ઘર જેવો મને લાગે પાણી પાવાનો. આપણા ઘેર તો કોક આવે ને તો બે એટલે પાણી પાઈ દઈએ આપણે.
એક તો આ કરસન્યાના લીધે તો મારે એટલું અભળવું પડે, એટલું અભળવું પડે. આ લુખવાડ્યોનું કોઈ હજી વગરનું શું કરવાનું? તું ફટ દઈને પાણી પા બાબજી, ફટ દઈને પાણી પા. કોક આવે ન પીવું ને તો પરોણે પા, તાણાવાના કાળદો ઠરશે, તાણાવાના જીભ ઠરશે. એટલે આખી જિંદગી મારા અભળવું પડશે એમ કહું છું.
હવે પાણી કહી દઉં પાહો, ઘરમાં ઉંદરડાની દવા પડી તે પાઈ દઉં.
લ્યો.
તો આ મને લાગે મેલો ખાલે કરી નો એક દાડા પાર આવે શીતળું ખાઈને તું એ ધાપીને હુરજે પરો પસે.
જબર જબર તમારા ભત્રીજો જબર બોલે હો.
અરે હું કરું, જેને જેને મારવા વિશે જ ફરતો એ મુકતા જરૂર, નકર વળી જોરુબા ગળી જાય.
એટલે મોઢા મોઢા છૂટો થઈ ગયો.
અરે જોરબા, તમારે કોઈક બે શબ્દ કહેવાનું થાય કે નહીં થતું?
હા, અરે શું કહું કહો.
હા, હમણાં જ આવો રો કરસની હો વચ્ચે બેઠો હમણાં.
હમણાં આવે તો કરસન્યો હમણાં બેહી રહે એક બાજુ. અહીં વચ્ચે બે એટલે કોકનો પાણી બાણી પીવું તો ફટ દઈને આલી, નકર વળી મારે ઓભળવું પડશે પાછું.
અને ટુકડો બે તો પાણી આલે કે હમણાં.
તાણ
એટલે વિભાજન કેમ પાડ્યું?
હા, શું
મને તો કોઈ આ વાતમાં ખબર નહીં પડી હો.
મને ભીખાજી કીધું ના કોઈ હોય નહીં.
જુઓ કાં તો ત્રણ ઓમ બે ત્રણ ઓમ બે એમ્પાયર તો વચ્ચે બે.
હવે એમ્પાયર તો જેમ છે ને એમ ઠીક છે, બધું પાણી હો પાય જતો. અને હું કહેતો તો ખબર, આપણે અમે બેઠા તો છીએ અને આ વાયરો ખાવા બેઠા ને થોડી વાતો કરી ના બાહલા કીધું એ ખાતી કોક રમત રમી લઈએ કે તે થોડું ઠીક રહે એમ.
હા. હમ.
એટલે વાત તો આશુભા ખરી તમારી.
હા,
અત્યારના છોકરા રે ને બધું ભેળું થાય ને રમવાનું બધું ભૂલી ગયા.
પેલું પેલું રમો આમ કરો પણ 1 2 3 4 ગણો.
એટલે અડકો તડકો કેવરાય તો તું
એ તારી.
હા, આશુભા મારી વાત તો સાંભળો.
હનો હનો ભૂલી જાય. હા
અત્યારનો વસ્તા રહ્યો ને આ મોબાઈલમાં ઊંચો જ નહીં આવતો. જૂની રમતો રહ્યા ને એ ભૂલી ગયા છે. તો ના હોય તો આપણે એટલે અંતાક્ષરી જેવું કોઈક હાડવાનું આવે ને એવું ના હોય તો રમત વસ્તાને ચડે યાદ રાખે કડિયા આવું રમતા, નકા આ મોબાઈલમાં એરા ઊંચા જ નહીં આવતા.
હા હા,
અરે આ વનભાઈ એવું થયું અમારે દક્ષિણ
કોક રીતડી લાગે હો એને, કોક રીતડી લાગે હો.
ના ના, એમને થોડું વોચમાં લાગે આપણું એ
તો જાય ખબર
હા, ઈ જ છે રે તો
કોક પ્લાન છે એનું.
કોક પ્લાન. હવે જોરુબા હું કહેતો ખબર, તમારી બાજુએ ત્રણ બેઠાય, મારી બાજુએ ત્રણ બેઠાય, બરોબર?
રાખો. બરાબર બરાબર.
અને આ તો એમની પાણી પાવા પૂરતો હો બેઠો, એને આપણે પૂછ્યો એટલા જવાબ આલશે.
ના બરાબર, એમ્પાયર તરીકે શોખી રહ્યો.
હા, હવે છે ને આપણા એવું રાખીએ કે આપણે એક બીજો હવાડવાનું રાખીએ.
હા હા
જે ખેલાડી જેના હોમો હવાડવા જાય અને હસી જાય ને એને આવડ છે, એને પી એટલે ભોય બેહે જાય, એને તાપડે એમ બેહવા જ ના દેવાનો.
હા, બરાબર. ના ના બરાબર, એ થોડી હોય જ
અને એને આવડ પાછો અને છેલ્લે જે વધે ને એ જીતેલો ગણાય, બરોબર કે?
હા, વાત ખરી. બરાબર.
હારું, તાન ચાલુ કરો તમે.
અમારથી
હવ
સોમાજી કોઈ મગજમાં એવું આવે છે તમારે?
બોલો. અમારા મગજમાં તો કોઈ ના હતું એવું. હાલ આઈને બેઠા હું તાર હપડી ના વારું કે જો વિચારવું પડશે અમારે.
એવું
જીવન પેલું કીધું તો સારું.
આશુભા, હું જાતો હતો ને તો મારા બાઇકનું ટાયર નીકળી ગયું.
હા હા,
તો મારું બેટું બાઈક હેઠું જતું હતું મારે તો લ્યો. તો આગળ જઈને ચેડે ટાયર પે આવી ગયું પાછું.
એક ટાયર પર હેડે ભાઈ, એક ટાયર પર હેડે.
તો ખાલી આ હોડવા માટે કી, બાકી એવી રીતના કોઈ બાઇક ને એક ટાયર પર હેડતો હશે, બધી વાતો હોય તો પણ હતા ને તમે મહેરબાની કરી, નકર આઉટ થઈ જાઓ તરત હોય.
હળવા આયા. નહીં હું
એ ગુપચુપ ગુપચુપ કરે કે અમારો પ્રશ્ન તો પૂરો થયો, તમારી વાત તો કરો એ.
ભરતજી તમે તાર જે કેવું કેજો પરું.
બોલો. હું જોરુભાઈ એક વખત જાતો હતો ને, તે બ્રેક મારી તે 4-5 ગાડીઓ પલટી મારી હતી.
હા, હા, તમે બ્રેક મારી એમાં 4-5 ગાડી એ શી રીતે પલટી મારી?
પલટી મારી જ છે કે અમે ઇસ્કોણ કે
એ બાત તમારું ઈ કણ હમજો ભટકળ પાટલે તો કદાચ ભટકાય.
બ્રેક સેટરી મારી તે હેડા હેડ ગાડીઓ થડમ જતો રહ્યો.
ઓવા એમ કહો કે તા ચોખટ કરીને કહો કે
એટલે
રોજ આપણે કોઈ વારો આવ્યો, કોઈ કેવું હોય તો.
જક્ષીબા તમે તો કોક બોલો.
મન તો હાલ ઊંઘ ચડીએ, કોઈ બોલવાનું જ યાદ ના આવતું.
કોઈ હેડો હવે ઊંઘમાં ઉઠીને દોડું.
ઊંઘમાં હું સપનું જોયું એવું જ કહી દઉં ને.
હા, કહી દેજે બરોબર, તે કહી દો.
તો આવું છે તો અહીં જાય ઓમ નહીં, એવું જ માર તો વાર જ પટાબો.
હા હા
ભીખા.
હા.
આજ તો અવાર વહેલા મુહૂર્ત હતો ને, આજ તો કોઈ બરફ પડ્યો તમે જુઓ તો.
હા, તે નાઈ નાખું છું.
અરે જબ્બર ના આવ્યો ઉનાળામાં તમે જુઓ ને, આમ ઠરીને બરફ જેવો મોજ થઈ ગયો હતો.
તે સારું થયું.
સારું જ થાય કાકા, બપોર જેવા ટાઢનો મસ્ત ચૂકવાનથી હુર્યો હતો.
એમાં ચાર ગોદડો ઉઠ્યું જરી વરાજ ના થઈ ગઈ કે
યાર એટલે જ હુર્યો, ઠરીને બરફ જેવો થઈ ગયો. વરાજ ના થાય યાર, થાતી ગયા ગરમીની.
અસલ લેટે લેવાતા થઈ ગયા છે મને લાગે.
વાહ વાહ, આ તો શરદી થઈ જાય, ગોદડામાં લૂસી જ ગયા છી.
આ હારવા આયા.
તાણ ની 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 કોમ ચાલે હોવાનું તો.
નેકળો નેકળો.
લડો પર તો વારો પૂરો થયો, તમારો વારો આવ્યો.
ભીખા કોક કહેજે તો તને જોરુબાને જ વળગી પડી, હું તો કહું.
જોરુબા.
ઈવન તો આઉટ કરજે, જોઈ હતી પેલા બાયણા બેહવા.
હા બોલો.
જો રણકાવું છું હો જોરુબા.
હા બોલો બોલો.
આ તો સપનામાં તો હું પીએમ થઈ ગયો તો.
શું વાત છે?
તે પેલી મોટી ખુરશી આવે ને એમાં બેઠો ને તે ખુરશીમાં પાય જ ભાઈ ગયો.
હા, તો એમાં તો બેઠા એમાં પાયા પૈસા એમાં શું નવાઈ કરી?
એટલે
એ ભીખા, તાર વજન કેટલો હતો?
45 99.
એટલે આ તમારું વજન બોલ્યા તો પછી કોઈ ગાડી નંબર બોલ્યા?
ના, એટલો વધારે ને ભેગું કરો એટલો થાય.
હા તો ક્યારે હાડવા આ વાત કે
147 કિલો વજન થાય મારું.
અલ્યા ડો બા, તારે 25 કિલો વજન ની હું ખુરશી બચ જાય.
એટલે હું તો કોઈ 15 ની હોય તો કોઈ
ભાજી ગયું.
આ જો કા મને ટોટો ગળાય આપણે બધાને. આ હાડવા આય.
તાણા
હા હાડવા આયા
અલ્યા હું ભીખા તો મને હાડી ઉઠાડી લે.
ભરતજી બોલો હેડો હવે તમે કહો.
અમારી વારી આવી, અમારી વારી આવી.
તમે બોલો કે હવે કોક, અમે તો ડાયલોગ મારી મારીને થાય છે હવે.
હાકો
અરે ઈયોની વાળી આવી યાર. બોલો જોરુબા બોલો.
હું બોલતા ઉભા રહો.
બોલતા હોડ
ભરતજી, હું હેલિકોપ્ટરમાં જોયો ને એક પર, તે હેલિકોપ્ટરમાં હવા ખાવા ગયો કે તે કાચ તૂટી ગયો, તે ડોક્ટરને બોલાયો, તે ડોક્ટરને ઓપરેશન કર્યું, તે ડોક્ટરને બેહોશ થઈ ગયો.
બોલો. હા હા, વળી કાચ તૂટે ઓપરેશન કરવરાતું છે વળી.
ના કરાવરા, ખોટી વાતો છે.
કેવી વાત કરે આ આપણને હાડવા આયા જુઓ કે સુબા.
તાણ
ના આવવાના જેડે હેડો.
ટ્રાય કરી પણ ના છે મારા બેટા.
એવું
મને તો લાગે મારે આજ આપણને
એનાથી શેચો બાગે શીચો પાપડ એને ના વાગે, મને ખબર છે પાકી પાછી.
વાત સાચી હે. હા.
એમાં મને તો એવું લાગે છે કે આજે આપણે તૈણાને ઉઠીને પેલા માટીડા જઈને બિહાનો વારો આવીએ.
હેડો તમે પકવેલો પાપડ પાકો.
100% એ જ આવશે. એકે હતા ના મારા બેટા હોમા વાળા.
અને ભીખો તો જોઈ તું કે 25 કિલો વજન અને પેલું ખુરશી પાછી કે
હા, એટલે ભાગતી છે તારાથી બળતું ના ભાગે, હું ખુરશી ભાગે.
તો પછી એ જો
બોલો અશુભા ડાયલોગ ચિપકાવ.
અશુભા ડાયલોગ મારજો.
તો બરો
હા ચિપકાવ.
હા, ચીપકાવો દેતા.
ચિક્કા જતા ને એવું હોય ને, હું આગો થઈને જઉં તાણી મને
હસી જવા જવું પાછા. ઉવ્વ. હા, તમે તો આગા થઈ જો.
હા
મારી જગ્યા ખાલી છે ને, તમે બીઆઈ મત પાછા.
હા હા
ના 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 બી.
હું જઉં રાગે રાગે ધસતો ધસતો એમણે જોરુબા હું
હા
હા, આવરા આવરા.
જોરુબા વગર મજામાં જબર જબર ભૂડા ગંધો આપતો તમે.
હા વગે. આવો જબર જબરા. એટલે અમે ચો કંતા, અમે દાડા બે દન નહીં એમ.
મને ખબર હતી શુમલાઈ તમને કોક ચડાયેલા જ છે.
એટલે શું ચડાયા હતા? તબલા ચડાયા હતા?
ના હોતા હું જતો રહું, તમે વાતો કરજો પરી લ્યો. કેવા ભેળા થઈને ગુંચડું વાળાને આયા જોયું
વાત સાચી હે.
તેમ કોઈ ના વળી શું?
જોરુબા,
ના?
હા,
આ તો મને પાડીને આવી ગયા છે એમ.
એટલે કોઈ ના વળે એમ નાથી.
મને
ત્રણ જણા ઉપર પડીને કરતા હતા ભરતજી, પાછો જ આવું કે બે તાણે થોડું ચાલે આવું.
વાત સાચી હે. આ ગરમીનો, આ ગરમીનો.
બોલો હવે તમારો વારો આવ્યો, બોલો.
બોલો જોરુબા.
હા શુભા, હું અબાવ આવ્યો તો તમારો અબાન જોબુ આયા એ ચી રીતના આયા છે કે
હા હા,
અલે એ આવતા ગયા.
આ તો ગપ્પો મારે આવી.
એટલે બોલો.
અલ્યા ભીખો હસી ગયો.
ભીખો શું
નેકળો નેકળો.
એ ભીખા હસી ગયેલા
એનું
અલે જોબુ તો
ચકલા.
હું કારણ બતાવું, થોડી નહીં, તમે કારણ બતાવો.
ફોડ્યું ફોડ્યું.
મારો અબાવ આવ્યો હતો ને, તમારા દાદો હતા ને, એના ઓબાની ટોચ કાપી,
હા
કાકને મેં
ઓબાની ટોચ કાપીને એને કલમ કરી તો એ ઓબો મોટો થયો ને એટલે ઉપર જોબુ ફાલ્યો, એને જોબુ આયા.
હા, તો તો આવ્યો છે, આવ્યો છે.
તો હું ખોટું બોલ્યો?
ના, તમારી વાત સાચી તો.
તો મોણે ફેલ ખરો કે ખોટો?
હા, પણ અમે આઉટ આલીને જઈને બહાર બેસી ગયો. હવે તો ઉઠો તમે તમારી જગ્યાએ તો હેડો.
ના ના ભાઈ, લ્યો તમારે એક તો કાઢ્યો.
હવે
અશુભા, આપણે બે જણા જ છો ને, એના ત્રણ છે, એક ગાઢો.
તમે જાજો, હાલ તો તમે જો.
તમે જ્યાં પણ કોઈ ડાયલોગ જ ના મારે, વગર મારો કે જઈ.
ના, તમે જો ને, તમે એક ખાતાને તો આઉટ કરતા હો.
અલ્યા ભરતજીમાં તો પાણી જ ના ડાયલોગ મારી.
તમે હાલ મારો, પછી હું મારું.
તાણ પર.
એવું કરજો.
ઓવા.
પેલું કો પેલું.
એરિયો જ કહું.
આ મારો બનાસકોઠો આ.